ખંભાતના સરકારી કર્મચારીને વિડિયો વાયરલ કરવાની ધમકી આપી 2 લાખની ખંડણી માંગતા ખળભળાટ. કુખ્યાત અને રીઢા ગુનેગાર રમેશ વણકર સહિત સાગરીતે ખોટા ભ્રષ્ટાચારના આરોપ લગાવી વિડિયો વાયરલ કરવાની ધમકી આપી હતી. 2 લાખ રૂપિયા આપો, નહીં તો તમે કરોડોના ભ્રષ્ટાચાર કરો છો તે અંગે વિડિયો જાહેરમાં તેમજ સોશિયલ મીડિયામાં વાયરલ કરી જાહેરમાં અપમાન કરીશું તેવી ધમકી આપી હતી. ખંડણી માંગ્યા બાદ વિડિયો વાયરલ કરતા સરકારી કર્મીએ ફરિયાદો નોંધાવી. ખંભાત ગ્રામ્ય પોલીસ મથકે રમેશ ઈશ્વર વણકર અને ભુવેલના સભ્ય અજીતભાઈ સોલંકી સામે તપાસનો ધમધમાટ. રોનક એન્ટરપ્રાઇઝ ઉંદેલ રાઠોડ નામના ફેસબુક પર રમેશ વણકરે પુરાવા વિના ભ્રષ્ટાચારના આરોપો લગાવી સરકારી કર્મીઓની પ્રતિષ્ઠાને નુકસાન પહોંચાડ્યું હતું. 107 કરોડના સરકારી પીવાના પાણીના પ્રોજેક્ટમાં આ અસામાજિક તત્વોના આતંક વચ્ચે તંત્ર હથિયારધારી પોલીસ પ્રોટેક્શન લઈ કામગીરી કરવામાં મજબૂર. લુખ્ખો તત્વ સરકારી અધિકારી, કર્મચારીઓ, પ્રતિષ્ઠ વ્યક્તિઓને વિડિયો વાયરલ કરી તોડ કરતો હતો. અગાઉ રમેશ વણકર વિરુદ્ધ સગીરા સાથે દુષ્કર્મનો કેસમાં સજા ભોગવી ચૂક્યો છે. 32 બાઇક ચોરીમાં પણ રમેશ વણકર સંડોવાયેલા છે. ચોરીના ગુનાઓ સહિત અન્ય ચેપ્ટર કેસો પણ જુદા જુદા પોલીસ મથકે નોંધાયા છે. ખોટા એટ્રોસિટીના કેસો લેખિતમાં સમાધાન કરી નાણાં પડાવતો હોવાની ફરિયાદ.
મારું નામ પ્રવીણભાઈ ગિરિજાશંકર શ્રીમાળી છે અને હાલ કાણીસા તલાટી તરીકે જોબ કરું છું. કે સરકારશ્રીનો 107 કરોડનો 42 ગામોને પાણી પૂરું પાડવાનો એક વિશાળ જનહિતનો જે પ્રોજેક્ટ હતો, એની અંદર હું જ્યારે ભુવેલ ગામે મારી ફરજ પર હતો તો એક ઉંદેલ ગામના રમેશભાઈ વણકર અને ભુવેલ ગામના અજીતભાઈ સોલંકી, આ બંને ભેગા મળી અને મને એવી ધમકી આપેલી હતી કે તમે આ જે જમીન ફાળવણી થયેલી છે એમાં તમે જ્યારે તલાટી હતા તો કરોડોનો ભ્રષ્ટાચાર કરેલો છે અને એના કારણે હવે તમારી બદલી કરી છે અને હવે તમે મને 2 લાખ રૂપિયા આ બાબતના આપશો તો જ અમે તમને છોડીશું. જો તમે આમાં મને 2 લાખ રૂપિયા આપવાની ના પાડી તો તમને અમે સોશિયલ મીડિયાની અંદર બદનામ કરી દઈશું, એવું કહી અને રમેશભાઈ ઈશ્વરભાઈ વણકર તથા અજીતભાઈ બંને જણા મને રૂબરૂ મળવા આવેલા. મેં એ પૈસા આપવાની ના પાડતા એ રમેશભાઈ અને અજીતભાઈનો ઇતિહાસ જોઈએ તો ખબર એવી પડી કે રમેશભાઈ પોતે ખંડણીખોર હોય, એક પ્રકારે ગુનાહિત પ્રવૃત્તિનો એટલો મોટો ઇતિહાસ છે કે જે કલંકિત કહેવાય, એના નામ ઉપર ભીમ આર્મીના અધ્યક્ષની ઓળખ આપી અને લોકોને અવારનવાર હેરાન કરતા હોય એવી મને પ્રતીતિ થઈ. એટલે એમની સામે મેં જોયું તો જાણવા મળ્યું સોશિયલ મીડિયામાં તો 32 જેટલા બાઇક ચોરીના ગુના, એ સિવાય સગીરા ઉપર બળાત્કારની અંદર 7 વર્ષની સજા ભોગવેલી, એ સિવાય જોઈએ તો અમુક ચેપ્ટર કેસો પણ થયેલા છે. એમ ઘણી જગ્યાએ આવી રીતે અલગ અલગ ગુના આચરી અને એક ગુનાહિત અને કલંકિત ઇતિહાસ ધરાવતા વ્યક્તિ આજે ભીમ આર્મીને પણ બદનામ કરતા હોય એવી રીતનું આ અમારી સામે એક વ્યક્તિ પડ્યો, એટલે મારે ન છૂટકે એમની સામે આ ફરિયાદ આપવાની ફરજ પડી છે અને હાલ ફરિયાદ આપી અને હું આ આવ્યો છું. અત્યારે મારી માંગ એવી છે કે આવા રીઢા ગુનેગારો જો જેલના સળિયા પાછળ હોય તો જ સમાજને શાંતિ મળે અને બીજા લોકો અમનો કોઈ ભોગ ના બને, એ મારી ખાસ દિલથી વિનંતી છે. તો સરકાર અને પોલીસ તંત્ર આમાં મને સહકાર આપે અને ન્યાય આપે એવી વિનંતી.